દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત paresh goswami આગાહી કરી છે. આજથી ત્રીસ તારીખ સુધીમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. રાજ્યના અન્ય ભાગમાં પણ પડી શકે છે ગાજવીજ સાથે વરસાદ. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદ પડશે. સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે વધુ વરસાદ પડવાની શક્યતા.
ઓલ ઓવર ગુજરાતની અંદર જે વરસાદ પડવાનો છે તેમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે જેમાં ચારથી લઈને છ ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે એટલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર પણ મધ્યમથી ભારે વરસાદો જોવા મળી શકે છે. જે મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ જેવા વિસ્તારોની અંદર આવનારા ચાર પાંચ દિવસ સુધી એટલે કે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચેનું જે સેશન છે એ દરમિયાન હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે.